આજરોજ તારીખ 23/4/2024ના રોજ ગામ હઠીપુરા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ ખાતે પંચમુખી હનુમાનજી મંદિર, પહીયારી પરમાર્થ આશ્રમ હઠીપુરા દ્વારા હનુમાન જયંતીના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની શરૂઆત તારીખ 8/4/2024ના રોજ શોભાયાત્રા સ્વરૂપે અખંડ રામ કીર્તન ધૂનની સાથે પંચમુખી હનુમાન દાદાની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં અનેક શ્રદ્ધાળુઓ, ભક્તજનો જોડાયા હતા. તેની સાથે સાથે મંદિર પરિસરમાં તારીખ 8/4/2024થી 23/4/2024 સુધી 24 કલાક અખંડ રામ કીર્તન ધૂન કરવામાં આવતી હતી, જેની પૂર્ણાહુતિ 23/4/2024ના રોજ હનુમાન જયંતીના અવસરે બપોરે 12 વાગે મહાઆરતી કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તારીખ 23/4/2024ના રોજ સવારે 9 વાગ્યાથી મારુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં 1.25 લાખ શ્રીફળનો હોમ કરવામાં આવ્યો હતો. આ 1.25 લાખ શ્રીફળ દરેક ભક્તગણ દ્વારા શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી. હનુમાન જયંતીના અવસર પર અનેક ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. હનુમાન જયંતીના અવસર પર મંદિર પ્રાંગણમાં ભક્તજનોને મહાપ્રસાદી સ્વરૂપે ભંડારો કરવામાં આવ્યો હતો. આખા દિવસનો ભંડારાનો ખર્ચ અંદાજિત 25 લાખનો ભંડારો કરવામાં આવ્યો હતો. આ સાથે 1.25 લાખ શ્રીફળનો હોમ સાથે કરવામાં આવ્યો હતો. 16 દિવસના આ કાર્યક્રમમાં રામ જન્મોત્સવ અને હનુમાનજી જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. આજ 23 તારીખ ચૈત્રી પૂનમ હનુમાન જન્મોત્સવ 19 વર્ષથી સતત થતા આવી રહ્યા છે. આ વર્ષે 1.25 લાખ શ્રીફળના યજ્ઞ હનુમાનજી મહારાજ, પંચમુખી હનુમાનજી મહારાજના જન્મોત્સવના નિમિત્તે બધા ભક્તો દ્વારા 1.25 લાખ શ્રીફળના યજ્ઞ રાખવામાં આવ્યું છે. જે આપણા મંદિરના પાછળ યજ્ઞ છે, ત્યાં આહુતિ ચાલુ છે અને મંદિરના બાજુમાં ભોજનશાળા છે, ભંડારો, જ્યાં બધા ભક્તો 1.25 લાખ નારિયેળના યજ્ઞ કરીને ભંડારો કરી રહ્યા છે. અને આ પંચમુખી હનુમાનજી મહારાજની જગ્યા હઠીપુરા ધામ, આંકલાવ મેટા રોડ ઉપર આવ્યું, તાલુકો આંકલાવ છે, જિલ્લો આણંદ. ત્યાં આ પંચમુખી હનુમાનજી મહારાજ બિરાજે છે. 99માં આ આશ્રમની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 2013માં પંચમુખી મહારાજની પ્રતિષ્ઠા 1008 કુંડના આહુતિના સાથે આમનું પ્રતિષ્ઠા થયું હતું. અને આજે એની કૃપાથી, આપ સૌ ભક્તોના સહકારથી 1.25 લાખ શ્રીફળના યજ્ઞ થઈ રહ્યું છે, ચાલુ છે, અવિરત ચાલુ રહેશે. 10 બજે ચાલુ રહે કે 12 બજે મને ખબર નહીં. બધા ભગવાનની દયાથી બધું થઈ રહ્યું છે. આપ સૌ ભક્તોના સહકારથી આ હનુમાનજીની દયા છે, પરમ કૃપા છે. જય સિયારામ, જય
જય શ્રી રામ.
આ કાર્યક્રમની શરૂઆત કઈ તારીખથી થઈ હતી?
આ કાર્યક્રમ 8/4 થી પંચ હનુમાનજી મહારાજ રામધૂનમાં બેઠા છે, એનું શોભાયાત્રા કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાંથી 12 બજે રામ સંકીર્તન શરૂ કરાયા હતા. 15 દિવસથી અખંડ રામધૂન ચાલતું હતું, જેનું હમણાં જ 12 બજે પૂર્ણાહુતિ અને આરતી હનુમાનજી મહારાજને ભક્તો દ્વારા, સંતો દ્વારા બધા કરવામાં આવ્યું. આપ સબ એ આરતીના સાક્ષી બન્યા. હનુમાનજીથી પ્રાર્થના કરું આપ સૌને ખૂબ જીવનમાં ઉર્જા મળે, ભક્તિ ભાવ બઢે ઓર સુખ સંપત્તિ હનુમાનજી મહારાજ આપ સબને પ્રદાન કરે એવી અમારી દાદાથી વિનંતી છે. જય શ્રી રામ.
અને હઠીપુરા ધામ તરફથી શું શું કાર્યક્રમો કરવામાં આવે છે વર્ષ દરમિયાન?
હઠીપુરા ગામ તો આખું મારું છે. ભલે મારી પ્રજા ભોલી છે, પણ સેવામાં જઈને જો અખંડ સેવામાં ઊભી છે, નાના બાળકોથી માંડીને બધાએ, યજ્ઞકુંડથી માંડીને બધા રાત દાડો મારા હઠીપુરાના છોકરાઓ અને બહારના પણ મારા દાદાના જે ભક્તો છે, જે દરેક રીતે કોઈ તેલ આપે છે, કોઈ ઘઉં આપે છે, ચોખા આપે છે. આ બધું એમને એમ નહીં થતું પ્રભુ. આ બધા ભક્તોના સહકાર, ભગવાનની દયાથી જેના પર કૃપા પ્રભુ કર્યા છે, એ બધા યજ્ઞમાં આપ સૌના સહકારથી આ યજ્ઞ પૂરું થઈ રહ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.